ભાઈ, કસમથી કહું છું, જે લોકોએ હજી સુધી આ વસ્તુ ટ્રાય નથી કરી ને, તો એકવાર અચૂકથી મુલાકાત લેજો, કેમ કે ઘૂઘરા, વડાપાવ, દાબેલી રાજકોટમાં વર્ષોથી ખવાય છે, પણ આ જે આઈટમ છે ને, એ છેલ્લા 4 વર્ષની અંદર ચોથી બ્રાન્ચ શરૂ થઈ ગઈ છે, લાઈવ આલુપુરી એન્ડ ખાવસા. આ એકવાર જો તમે ખાઈ લેશો ને, એટલે ઘણી બધી વેરાયટી તમે ભૂલી જશો.
આપણે છે ને પૂરી તૈયાર નથી રાખતા અને લાઈવ જ આપીએ છીએ. જ્યારે કસ્ટમર આવ્યું હોય ત્યારે આપણે લાઈવ કાઢી દઈએ અને કોઈ જાતનું કેમિકલ કે કોઈ વસ્તુ આવતી નથી, નેચરલ જ તે હોય છે.
ખાવસા નામ પડતા છે ને બધાને એમ લાગે કે આ કોઈ નોનવેજ આઈટમ હશે. આ વેજ આઈટમ છે અને પ્યોર કોકોનટ મિલ્કમાંથી બનાવવામાં આવે છે.
બાપા સીતારામ આલુપુરી એન્ડ ખાવસાને આજે 18 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. સુરતમાં બે બ્રાન્ચ છે અને આજે રાજકોટના પ્રેમથી ચોથી બ્રાન્ચ ચાલુ થઈ ગઈ છે નાણાવટી ચોક પાસે 9 એવન્યુમાં.
અને હા, જે લોકોએ હજી સુધી આલુપુરી કે ખાવસા ટ્રાય ના કર્યા હોય ને, તો એમની આ નવી બ્રાન્ચ ઉપર જબરદસ્ત એક દિવસ માટે ઓફર લઈને આવ્યા છે.
ચીઝ આલુપુરી સાથે રેગ્યુલર આલુપુરી અથવા રેગ્યુલર ખાવસા ફ્રી મળી જવાના છે 21 તારીખ સન્ડેના રોજ સવારના 9થી સાંજના 7 સુધી.
તો હવે રાહ શેની જોવો છો? એડ્રેસ સ્ક્રીન ઉપર પરફેક્ટ લખાઈને આવે છે, છતાં બી તમને જણાવી દઉં, રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર નાણાવટી સર્કલથી આગળ આવી એટલે નાઇન્થ એવન્યુમાં ત્રીજી જ દુકાન ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે. રીલને શેર કરી દો અને પહોંચી જાજો.